વોટ તો જેટલા આલો છો, પેટી ખુલશે ત્યારે ખબર પડશે, પણ અત્યારે તો તમે જે હાથગણો આલો છો. અને વોટ તો મફત આલવાનો છે, એમાં તો કોઈ પૈસા ખર્ચા હશે નહીં. એટલે એકલું હાથગણું આલી રાજી ના કરતા, એની સાથે ખૂબ મહત્વનો વોટ છે. એટલે વોટ એના કરતા વધારે ઉત્સાહપૂર્વક મતદાન કરો અને એક પણ મતદાન બાકી ન રહે, ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આપણે બધાએ મિટિંગો થાય, મિટિંગો ઓછા થાય એની પરવા કર્યા વગર ખાસ તો બધાને ધ્યાન એક જ રાખવાનું છે કે મતદાનને દાડે મત એક પણ બાકી ના રહે. અને આ વિસ્તાર તો લગભગ ઘણા વર્ષથી ગેનીબેન કમળને ટપકું કરી કરી કરે છે, એટલે આ બેનની પાછું ભલામણ કરી દઉં કે મગજમાં પેલું કમળ ને કમળ ના રહી જાય એમ. આ વખતે ગેનીબેનને હાથનો પંજો છે, એટલે કમળ નથી, એટલે ઘરથી હેડો ત્યારે જોઈ દો કોઈ તો ઈજા દે પંજો એમ, ન કે તું ઠૂઠ ઠૂઠ કર તો વાત પૂરી કરી નાખશે. હા, 450 વોટ, 450 વોટ. ગયા વખતે 450 વોટ. એક એક ઘર બીજું કોઈ તો ઠાકોર છે, કોઈ ગમે. તમારા રોડનું કામ ચાલુ છે?
મકાનોથી સણાવ ચાલુ.
ચાલુ, ચાલુ થઈ ગયું ને, ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું.
એ તો કોક રસ્તાવાળા, ક્ષેત્રવાળા હેડવાળા જ હું શું કરું? તમારા ગામમાં પટાવટ પટાવટ. હાલો, એ દરેક જગ્યાએ રોડ આ શોક કરું ભાઈ, રોડ દરેક જગ્યાએ ગુલાબસિંહમાં આલ્યા. મેં ઓછામાં ઓછા 100થી વધારે રસ્તા કદાચ આલ્યા છે. બધાની ગામમાં શરત કરી હતી કે ભાઈ, રસ્તો તમારે કોઈ રોકે તો મને ના કહેતા. એ મારે તો બે ખેડૂતે ખરખા. એટલે એ વાતમાં મને કોઈ કંઈ ખોટું છે, એ તો ગામને સમાધાન કરવું પડે. હા, એ તમારો પ્રશ્ન છે. બસમાં બીજી વાત આવી એટલે મારી લાઈન તૂટી ગઈ. તમને બધાને વિનંતી કરવા અમે આવ્યા છે કે આ વખતે આખા બનાસકાંઠા જિલ્લાનો માહોલ ખૂબ સારો છે. આના કરતાં પણ મોટી મોટી મિટિંગો દરેક જગ્યાએ થાય છે. તો આપણે બધાને માહોલની હાથે હાથે જોડાઈ અને હું એવું માનું છું કે મને તમને બધા મિટિંગ છે એના પણ મને વિશ્વાસ બે છે કે મેં આમ તો ઘણી જગ્યાએ કીધું છે કે આ વખતે થરાદ તાલુકો પણ કદાચ કોંગ્રેસની લીડ આલશે. એટલે અમારી વાત ભગવાન કુડી ચોય ના પડે કે આ વખતે થરાદ તાલુકામાંથી લીડ કોંગ્રેસને નીકળવી જોઈએ. તમારી બધાની જવાબદારી છે, કારણ કે આ જે માહોલ છે ને એના માંથી મને પૂરેપૂરો વિશ્વાસ છે, 100% લીડ આ વખતે તમે કાઢી આલશો. ગેનીબેન એક સરળ સ્વભાવ, 95થી મોડીને આજ દાડો હું અને ગેનીબેનની ભેળો વહીવટ કરે છે, કારણ કે ગેનીબેન તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા ત્યારે હું મારે ઘરથી તાલુકા પંચાયતના ડેલિગેટ હતો ને હું જિલ્લા પંચાયતનો પણ સભ્ય હતો. ત્યારથી મોડીને આજ દાડા સુધી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, લોકસભા હોય, પેલો મારો દિવસની ભાભર તાલુકો એક હતો, ભાભર તાલુકો નોખો છે, ભાભર તાલુકા પણ પોતે એક પ્રમુખ છે, તાલુકા પંચાયત પ્રમુખ છે. એમની સદંતર એક જ નીતિ કાયમી ધોરણે હોય છે કે લોકોનું કામ કઈ રીતે કરવું, લોકોને કોઈ તકલીફ ના પડે, કોઈ પણ નાત દાત જોયા વગર, કોઈ પણ એમ કહે કે કોમબાદ વાળી વાત પણ કોઈ દાડો એમનામાં હોતી નથી. ગરીબમાં ગરીબ માણસનું કામ કઈ રીતે થાય. હું તો ઘણી વખત એમ કહું છું કે નેતા લોકશાહીમાં એવો હોવો જોઈએ કે તમે હાઈવે ઉપર હોની સ્પીડ ગાડી લાવી હોય, કોઈ છોકરો હાથ ઊંચો કરે ને તો ગાડી ઊભી રાખીને છોકરાને પૂછે તારે શું કરવું, ચમ તે હાથ ઊંચો કર્યો? એનું નામ લોકશાહીમાં નેતા ગણાય. ફક્ત ને ફક્ત કાચ સરાઈ એની ગાડી હોની સ્પીડ આગવા હાટે નેતા થઈ જતો નથી. એટલે તમને બધાની મહેરબાની કરીને મેં બે આસોની વિનંતી કરવા આવ્યા છે. આ વિસ્તાર તો ગુલાબશાહનો છે, પણ તમ છતાં ગુલાબશાહનો ગેનીબેનનો આગ્રહ હતો ને મારે આજ તો ગેનીબેન મને તો બે તો ફોન આવ્યા અમદાવાદ, આવો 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 આવો, પણ સદના પાડે. છેલ્લે છેલ્લે તમારી બધી વચ્ચે અમે આવ્યા છે. બધાની તમને વિનંતી કરે છે કે આ વખતે આ જે ચાર કે પાંચ ગામની તાલુકા પંચાયતની સીટ હોય, બધાની મારી નમ્ર વિનંતી છે કે 7મી તારીખે મતદાન છે, એક પણ વોટ બાકી ના રહે. જેટલો વોટ થાય એટલો બધો જ કોંગ્રેસના પક્ષમાં કરી અને હોય 100% મતદાન કરીને હોય 100% ગેનીબેનને આ ગામમાં આ વિસ્તારમાંથી વોટ મળે. તમને બધાની વિનંતી કરવા અમે આવ્યા છે. તો તમને બધાને ભારપૂર્વક કહે છે કે 7મી તારીખે પણ મતદાન બાકી ના રહે. 15મી તારીખે ફાર્મ ભરવાનું છે, પણ જેટલી બનેલી બહોળી સંખ્યામાં તમે હાજર રહો અને મોટી સંખ્યામાં હાજર રહેશો એને કારણે એનું કારણ છે કે મિટિંગનો આ મિટિંગનો માહોલ તો છે ને, એટલે બાજુના પોસ્ટ ગામવાળા એક હતા, સણાવાળા એમ કહે છે ગેનીબેનની મિટિંગ દવરી છે. એટલે મત મળવાનું કારણ કે જીતના વોટ 5-10 હજાર વધારે મળતા હોય છે. કોઈ પણ એવા બોર્ડર ઉપર ઘણા વોટો હોય છે કે છેલ્લે જીતે એમ કોણ છે, તો બોર્ડરવાળા 5 કે 10,000 વોટ છે ને એ વોટ સીધા સીધા જીતમાં પડતા હોય છે. એટલે તમે મિટિંગ આ માહોલ કરવા પાછળનું કારણ એક જ છે કે તમે જેટલી સંખ્યામાં વધારે ફોર્મ ભરવા આવશો એટલા ગેનીબેનની 5 કે 10,000 વોટનો ફાયદો હોય 100% થશે. તો તમને બધાની વિનંતી કરું છું કે 15 તારીખે ફોર્મ ભરાવા અને 7મી તારીખે મતદાન કરો, કાં ના રાખો એ વિનંતી કરી મારી મારી વાણીની વિરમાલ. જય હિન્દ, જય ભારત.